દૈનિક બાઇબલના વાંચનો.
સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના વીસમા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન પૈગંબર ઈર્મિયાના ગ્રંથમાંથી, બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર ઈર્મિયાના ગ્રંથમાંથી, અધ્યાય આડત્રીસ, કલમ ચારથી છ અને આઠથી દસ. ત્યાર પછી પેલા અમલદારોએ રાજાને કહ્યું, આ માણસને મારી નાખવું જોઈએ. આવી વાતો કરીને એ આપણા યોદ્ધાઓને અને શહેરમાં બાકી રહેલા લોકોને નાહિંમત બનાવી દે છે. એ આ લોકોનું હિત કરવા નથી માંગતો, પણ વિનાશ કરવા માંગે છે. રાજા સિદકિયાએ કહ્યું, એ તમારા હાથમાં છે. રાજા તમારી વિરુદ્ધ કશું કરી શકે એમ નથી. આથી એ લોકોએ ઈર્મિયાને લઈ જઈને રક્ષકઘરના ચોકમાં આવેલા રાજકુમાર મલકિયાના કૂવામાં દોરડાવતી ઉતાર્યો. એ કૂવામાં પાણી નહોતું, માત્ર કાદવ જ હતો. ઈર્મિયા એ કાદવમાં ખૂંપી ગયો. એવામાં આવીને એબેદ મેલખે તેને કહ્યું, બાદશાહ સલામત, આ લોકોએ પૈગંબર ઈર્મિયા સાથે આવો વર્તાવ કરીને ભારે દુષ્ટતા કરી છે. એ લોકોએ તેને કૂવામાં નાખ્યો છે અને શહેરમાં ખોરાક તો છે નહીં, એટલે તે જરૂર ભૂખે મરી જવાનો. આ સાંભળીને રાજાએ એબેદ મેલખને એવો હુકમ આપ્યો કે અહીંથી ત્રણ માણસને સાથે લઈ જઈને પૈગંબર ઈર્મિયા મરણ પામે તે પહેલાં તેને બહાર ખેંચી કાઢ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર, અધ્યાય બાર, કલમ એકથી ચાર. એટલે આપણી આસપાસ સાક્ષીઓનો આવો મોટો જમાવ છે, તો ચાલો આપણે એક એક બોજાને અને પાપના વળગણને ફગાવી દઈને આપણે માટે નક્કી થયેલી શરત ખંતપૂર્વક દોડીએ. આપણે આપણી નજર આપણી શ્રદ્ધાના પ્રેરક અને તેને પૂર્ણતાએ પહોંચાડનાર ઈસુ ઉપર જડેલી રાખીએ. તેમણે પોતાની સામે પડેલા આનંદને ખાતર વધસ્તંભની વેદના નામોશીની પરવા કર્યા વિના વેઠી લીધી અને અત્યારે તેઓ ઈશ્વરના સિંહાસનની જમણી બાજુએ વિરાજે છે. પાપીઓનો પોતા સામેનો આવો વિરોધ વેઠી લેનાર ઈસુનો વિચાર કરો, જેથી તમારું મન ભાંગી ન પડે અને તમે હિંમત ન હારી જાઓ. પાપ સામેના યુદ્ધમાં સામનો કરતા હજી તમારે પોતાનું લોહી રેડવું પડ્યું નથી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય બાર, કલમ ઓગણપચાસથી ત્રેપન.
શાંતિ નહીં, સંઘર્ષ. હું પૃથ્વી ઉપર આગ પેટાવવાને અવતર્યો છું અને અત્યારે જ એ ભળભળતી હોય તો મારે બીજું જોઈએ શું? મારે એક અગ્નિ સ્નાનમાંથી પસાર થવાનું છે અને એ પતી જાય ત્યાં સુધી મારી ભીસનો કંઈ પાર નથી. તમે શું એમ માનો છો કે હું પૃથ્વી ઉપર શાંતિ સ્થાપવા આવ્યો છું? નહીં, બલકે હું તો ફૂટ પડાવવા આવ્યો છું. કારણ હવેથી કોઈ ઘરમાં પાંચ માણસો હશે તો તેઓમાં ફૂટ પડશે, ત્રણ બેનો વિરોધ કરશે અને બે ત્રણનો વિરોધ કરશે, બાપ દીકરાનો વિરોધ કરશે અને દીકરો બાપનો, મા દીકરીનો વિરોધ કરશે અને દીકરી માનો, સાસુ વહુનો વિરોધ કરશે અને વહુ સાસુનો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.